એ રામ રામ છે. ગામનો ચોરો કાર્યક્રમ સાંભળનાર સર્વે શ્રોતા મિત્રોને આનંદબાના જાજા કરીને રામ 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 રામ. સામાન્ય રીતે મિત્રો જોવા જઈએ ને તો માણસને ઘણું બધું કામ કર્યા પછી શારીરિક શ્રમની અનુભૂતિ થાય છે અને ઘણીવાર મનનો થાક પણ લાગે છે, માનસિક પરિતાપ પણ થતો હોય છે અને આ બધાનો શ્રેષ્ઠ ઉપાય છે ઉત્સવોની ઉજવણી. એટલે પહેલેથી જ આપણા દેશમાં ઉત્સવોને વિશેષ મહત્વ અને સ્થાન આપવામાં આવ્યું છે. ઉત્સવ ગમે તે પંથ સંપ્રદાયનો હોય પણ ઉજવણી તો સૌ સાથે મળીને જ કરે છે. એટલે કે આસ્થાનું કેન્દ્ર પણ ઉત્સવો હોય છે અને ઉત્સવોની ઉજવણીથી માનવમાં એક નવો દોરી સંચાર થાય છે, જીવન જીવવાનો ઉત્સાહ મેળવે છે અને કામ કરવાની ધગશ પણ વધે છે. અને ઉત્સવોની ઉજવણી કઈ રીતે થાય છે? તો ઉત્સવોની ઉજવણી ગીત, ભજન, દુહા, છંદ, કીર્તન વગેરેથી થાય છે. મિત્રો, અગાઉ કાર્યક્રમમાં કહ્યું એ પ્રમાણે ખેતીવાડી એ બહુ વિશેષ સ્થાન ધરાવે છે અને ખેતીનો વ્યવસાય કરનાર એટલે ખેડૂત, અને ખેડૂત એ જગતનો તાત. જગતનો તાત શા માટે? કારણ કે દરેક જીવ માત્રનું ભરણ પોષણ ખેડૂત ખેતી કરી, મહેનત કરી અને જે અનાજ પકવે છે એનાથી થાય છે. માટે ભરણ પોષણ કરનાર એ જગતનો તાત એટલે ખેડૂત. આજે વાત કરીશું કચ્છી મેવો ખારેકની. મિત્રો, ખારેક આમ તો મૂળ અરબસ્તાનમાં થાય, પણ હવે તો આખા ભારત દેશમાં પણ થાય છે. અને કચ્છના સંદર્ભમાં વાત કરીએ ને તો ખાસ કરીને કાંઠાળ વિસ્તારમાં મુન્દ્રા, ધ્રબ, ઝરપરા એ વિસ્તારમાં થાય છે. ઇઝરાયલમાં પણ વિશિષ્ટ ખારેક બારઈ થાય છે.
પણ આ ખારેકની વાવેતર કઈ રીતે કરવું, ખારેકને ઉગાડવી કઈ રીતે, તો એના માટે જોઈએ ટિશ્યુ કલ્ચરના રોપા અથવા તો પ્રમાણિત કે સારી રીતે ઉછરેલા ખારેકના બચ્ચા અને તેનું વાવેતર એ ખૂબ જ મહત્વનું છે. તો ખારેકના બચ્ચાનો ઉછેર કઈ રીતે કરવો અને તેને વાવવા કેમ, એ વિશેની આજે આપણે વાત સાંભળીશું શ્રી દેવરાજભાઈ ગઢવી પાસેથી. તો આવો સાંભળીએ. એ રામ રામ દેવરાજભાઈ.
રામસત રામસત.
દેવરાજભાઈ, તમારો શું વ્યવસાય છે?
અમારો ખેતી.
બરાબર. તો કયા ગામમાં ખેતી ને કેટલી ખેતી છે તમારી?
અમે ઝરપરાના છીએ મૂળ.
બરાબર.
અને આમ મારા બાપુજીની ઓગણીસ એકર જેવી જમીન છે, પણ અત્યારે હાલના મારા ભાગમાં જમીન ચાર એકર છે.
હમ. બરાબર. તો શું વાવેતર છે એમાં?
એટલે હમણાંનું એવું છે કે અમારી ખારેક જ છે.
હમ. હમ.
ખારેકમાં ત્રણસો જેવા ઝાડ છે, પણ હવે અમારા પાણી બહુ ખારા થઈ ગયા.
હમ.
પાણીના કારણે હવે બીજું કાંઈ પણ અમે વાવી ન શકીએ.
હમ.
એટલે હવે ખારેક જ છે ને, ખારેકોમાં પણ માવજત અમે હમણાં હાલના પોઝિશનમાં ઓછી કરી રહ્યા છીએ, કારણ કે પાણી ન હોય ત્યાં સુધી બીજો કોઈ પાક કોઈ પણ મહેનત કરીએ તો પાણી વગર બધું અધૂરું છે.
બરાબર. તો બરાબર. તો પહેલા તમે જે ખેતી કરતા એમાં શેની શેની ખેતી કરતા?
એમાં ઈસબગુલ, એરંડા, કપાસ એવું બધું કરતા, મગફળી.
બરાબર. હવે તમારા પાસે જે જમીન છે એમાં પિયતની સગવડ હાલે શું છે?
હાલે ચાર એકર જમીન છે, એમાં અમે બોર છે અને બોરમાં સાડા ત્રણસો ફૂટ ઉપર પાણી છે, પણ બહુ ખારા પાણી છે. ત્રણ હજાર ટીડીએસ, ક્યાંક પચીસો ટીડીએસ, એવા બધા પાણી થઈ ગયા છે.
બરાબર. એટલે પાણીની ગુણવત્તા પ્રમાણમાં નબળી છે.
હા, નબળી છે ને.
બરાબર. એટલે નબળી પાણીની ગુણવત્તામાં ખારેક કે એવા જ બાગાયતી પાકો થઈ શકે, બીજા કોઈ પાક થઈ ન શકે.
હા, ન શકે.
બરાબર. તો હાલમાં તમારી જે ખારેક છે એમાં તમે શું માવજત કરો છો?
હાલમાં તો છે એ તો અમે ખાલી ખેડીએ ને ખાતર નાખીએ અને પાણી બરાબર નથી એટલે બહુ વધારે મહેનત નથી કરી શકતા એમ.
બરાબર.
બાકી હાલના પોઝિશનમાં અમે બીજી જગ્યાએ જઈ રહ્યા અને ખારેકોનું બચ્ચા જે બાંધવાનું સાઈડમાં જે બચ્ચા આવે એ નાના બચ્ચાને સાઈડમાં બધું સાફ કરી અને બાંધી નાખીએ. બાંધવામાં આવે એમાં જ્યારે મૂળિયા આવી જાય, મૂળિયા પાછળ એનો ધારો કે એક ઓપરેશન જ છે. સારી રીતે તમે ત્યાં જુઓ, અમે જ્યારે ઝાડોમાં કામ કરતા હોઈએ ત્યારે તો એક ઓપરેશન જ છે અને એ ઓપરેશન ત્રણ મહિના ક્યારેક ચાર ચાર મહિના, ક્યારેક પાંચ મહિના એવા મૂળિયામાં ટાઈમ લાગતું હોય. એ જ્યારે મૂળિયા આવી જાય બરાબર ત્યારે એને અમે કાઢી, ધારો કે ઓપરેશન છે અને એ ઓપરેશનથી કરી અને બીજી જગ્યાએ આપણે વાવવું હોય તો વાવી શકાય. અને જે સારા સારા ઝાડ હોય તો ઇઝરાયલ હોય, દેશી ખારેક હોય કે ટીસ્યુના હોય, તો એવી રીતે અમે વાવીએ.
બરાબર. એટલે હાલમાં તમારી કામગીરી એ બચ્ચા બાંધવાની અને બચ્ચાને વાવવાની છે.
હા,
બરાબર. હવે જે બચ્ચા તમે બાંધો તો એમાં શું કાળજી રાખો?
બચ્ચા બાંધીએ એને પહેલાં તો અમે દવા સાઈડમાં નાખવી પડે કે જ્યારે એની બરી છોલાય સાઈડમાંથી ત્યારે શું એમાં જીવાંક આવે અને એને સુગંધ પડે, એમાં જીવાંક આવી જાય. એટલે જીવાંક માટે ડીડીટી છે કે ફોરેટ છે એ નાખી અને રેતીથી દાટી નાખવાનું.
બરાબર.
પછી એના ઉપર પાણી ચાલુ કરી દેવાનું.
હમ.
પાણી આવી જાય અને પછી સાર સંભાળ રાખવાની.
હમ.
અને એને જ્યારે ત્રણ મહિના થઈ જાય ત્યારે એમાં મૂડી આવી જાય, કોઈકના ચોથા મહિનામાં આવે. એ જેડી બી ઝાડની
વિકાસ.
વિકાસ એ પ્રમાણે એ બધું હાલતું હોય.
બરાબર. એટલે તમને કઈ રીતે ખબર પડે કે જે આ બચ્ચું છે એને હવે બીજી જગ્યાએ વાવી શકાય એમ છે?
એમાં સાઈડમાં મૂડી આવી જાય અને એ પાકા મૂળિયા હોય ત્યારે આપણે સમજી શકીએ કે હવે એને કાઢવામાં વાંધો નહીં આવે.
હમ. બરાબર. હવે જ્યારે કાઢો તો કાઢતી વખતે શું તકેદારી લ્યો છો?
તો એના સાઈડમાં અમે ખાડો ખોદીએ આસ્તે આસ્તે, બીજા મૂળિયા ન કપાય, માતૃ છોડને નુકસાન ન થાય, એવી રીતે એનો જ્યારે પોઈન્ટ આવે એ એની ગાંઠ જ આવે અને ગાંઠ માથે અમે ઓપરેશન દ્વારા આમ કાપી નાખીએ એમ.
બરાબર.
અને બીજી સાઈડ પછી અમે એને લઈ કોઈ પણ વાહનમાં
બરાબર.
એવી રીતે અમે ત્યાં ખાડો ખોદી અને વાવેતર કરી નાખીએ.
બરાબર. તમે આ કામગીરી લગભગ કેટલા સમયથી કરો છો?
મને સાડા ત્રણ વર્ષ થઈ ગયા.
બરાબર.
કચ્છમાં કે ગુજરાતમાં હું અમુક ઠેકાણે કામ કરી આવ્યો છું.
બરાબર. એટલે કચ્છ અને ગુજરાતમાં પણ આ બચ્ચા વાવેતરની કામગીરી માટે તમે જાઓ છો.
હા,
બરાબર. હવે જ્યાં બચ્ચા વાવવાના છે ત્યાં પૂર્વ તૈયારી શું કરવી પડે અથવા તેઓ કરી રાખે ખેડૂતો, અને પછી તમે કઈ રીતે એનું વાવેતર કરો?
તો એમાં એમાં પહેલું એવું છે કે કોઈક માણસો હોય ને અમને કદાચ કોઈ કહે કે આપણે વાવવા છે, તો અમે પહેલાં તો ત્યાં જમીન જોવા જવી જોઈએ. બીજા નંબરમાં એમાં કેવી રીતનો ખાડો કરવું, કે પથરાળ જમીન છે કે ડુંગરાળ જમીન છે, કે રેતાળ છે કે કાળી ધાડાવાળી જેને કહીએ એવી જમીન, કેવી આ પ્રકારની જમીન છે, કેવું એનું પાણી છે, એવી રીતે પછી અમે ખાડો કરી. ક્યાંક ક્યાંક જગ્યાએ એવું હોય કે જ્યાં જમીન નબળી હોય કે પથરાળ કે ડુંગરાળ હોય તો મશીનથી મોટા ખાડા કરવા પડે.
હમ બરાબર.
એમાં બીજી શેઢાની જમીન હોય અથવા દૂરથી નદીમાંથી, કોઈ પણ સીમાડામાંથી, ત્યાંથી એ ખાડા ભરી શકાય. મશીન દ્વારા ખાડા પૂરી દેવામાં આવે, એમાં ખાતરને બધું મિક્સ કરવું પડે, દેશી ખાતરને. પછી ખાડા ખોદી અને જ્યારે બચ્ચા અમે લઈ જઈએ ત્યાં ખાડા બધા તૈયાર જ કરેલા હોય, ખાલી બે બે ચાર ચાર પાવડાથી મિટ્ટી કાઢી અને એને એવી રીતે વાવી દેવામાં આવે.
બરાબર. એટલે જે બચ્ચું એક જગ્યાથી કાઢીને બીજી જગ્યાએ તમે વાવો ત્યારે કાંઈ દવાનો કે છંટકાવ કરવો પડે કે જેથી તેમાં રોગ જીવાત ન આવે ને એ સારી રીતે ઉછરી શકે એના માટે?
હા, એના માટે આવે. એના માટે જે મેં પહેલાં જ કીધું કે ડીડીટી છે, ફોરેટ છે, એ દવા આપણે નાખવી પડે.
બરાબર. હમ હમ બરાબર. અને બીજું કઈ ખાતર કે એમાં નાખવું પડે?
બહુ વધારે ખાતર ન નખાય, એનું કારણ છે કે એમાં જે શોષણ શક્તિ ઓછી હોય, અરે બચ્ચું કહેવાય.
બરાબર. હમ હમ
જેમ નાના બાળકને આપણે રોટી કેટલી ખવડાવીએ એમ ખાઈ ન શકે ને, તો એવી રીતે એને પાણી અને એના સિવાય ખાતર વધારે આપીએ તો એને ગરમી લાગી જાય અને ગરમીના કારણે એ સુકાઈ જાય.
બરાબર. હા. હમ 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 બરાબર.
એટલે પહેલાં એને પાણી પણ ઓછું આપવું જોઈએ.
હમ
બીજી વાત એ આવે કે એને ખાતર નાખીએ તો ક્યારેક વધારે પાણી થાય તો એમાંથી ફૂગ લાગી જાય અને સડો પેદા થઈ જાય, એના કારણે કે ઊંડા ખાડા કરવા પડે.
હમ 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 બરાબર. એટલે ઊંડા ખાડા કરી અને પાણી અને ખાતરનું યોગ્ય પ્રમાણસર આયોજન કરવું પડે.
હા
એટલે તમે એ બાબત જે ખેડૂતને વાવતા હો, વાવી દેતા હો ત્યાં તમે જણાવતા હશો ને?
હા, એ તો જણાવવું જ પડે ને.
બરાબર બરાબર. હવે એક જગ્યાએથી બચ્ચું ઉગ્યું, બીજી જગ્યાએ લઈ ગયા, ત્યાં વાવેતર થયું, પછી લગભગ કેટલા ટાઈમે એમાં ઉત્પાદન ચાલુ થાય?
એમાં સારી માવજત હોય તો ત્રણ વર્ષે થાય, નહીં તો ચોથા વર્ષે ફાલ આવી જાય.
બરાબર.
પણ જે ત્રણ વર્ષે માલ આવે એ કદાચ દોઢ કિલો બે કિલો, એટલે આપણે ખ્યાલ આવી જાય. બાકી બીજી ત્રીજા વર્ષે, ચોથા વર્ષે, જેમ જેમ વર્ષો વધારે નીકળતા જાય, સારી પછી આપણે માવજત કરતા જઈએ તેમ ઉત્પાદન એનું વધતું આવે.
બરાબર છે. હવે એક જગ્યાથી બીજી જગ્યાએ સ્થાનાંતરિત કર્યા કરેલા બચ્ચામાં સફળતાનો રેશિયો કેટલો આવે?
સફળતા એક એવું છે કે ધારો કે ઉદાહરણ તરીકે હું તમને સમજાવું કે ડૉક્ટર હોય એના આગળ સો દર્દી જતા હોય અને બધા વખાણ પણ એના કરતા હોય કે આ સારું ડૉક્ટર છે, આપણે પણ સાંભળીને આગળ જઈએ તો જ્યારે સો દર્દી થાય એના પાછળ પંદર દર્દી એવા નીકળે કે એને ડૉક્ટરની એ દવા લાગુ ન પડે, એ તાસીરમાં હાલો.
હમ
તો આ બચ્ચાનું એક એવી વસ્તુ છે કે ક્યારેક કાઢવામાં કાંઈક થોડીક મિસ્ટેક થઈ જાય, આખો દિવસ આપણે કામ કરતા હોય ક્યાંક થઈ જાય. એના સિવાય બીજા નંબરની વાત આવે તો ક્યારેક વાહનમાં આપણે રાખતા હોઈએ અને એ વધારે દબાઈ જાય તો પણ એવું થઈ જાય. એની જે બરીનો ભાગ હોય, બરીકમાંથી તિરાડ પડી જાય ઉતારવામાં, કે કોઈક માણસ ચાર પાંચ માણસો કામ કરતા હોય કોઈક વધારે પછડાટ એને આવી જાય તો એમાંથી પણ એનો જ્યારે પાણી કે આપણે ચાલુ કરીએ તો એમાંથી સડો પેદા થઈ શકે.
બરાબર. એટલે આ બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે, પણ તકેદારી લેવામાં આવે તો સફળતાનો સારો રેશિયો મળી શકે.
હા, ક્યારેક એવું થઈ જાય કે જેની વાડી આપણે વાવીને એને માહિતી એટલી ન હોય, અથવા એ પોતે શોખીન માણસ હોય અને એ જ્યારે કરતો હોય ને પોતે હાજરી ન આપી શકે ને માણસોના ભરોસે હોય, અને કોઈક માણસ એવો મળી જાય કે સારું એના ઉપર ફરજ ન બજાવતો હોય કે એની પાણી કેટલું આપવું એ ધ્યાન ન આપે, તોય પણ એના કારણે ફેલ જાય.
બરાબર
એટલે સોની પાછળ પંદર બચ્ચા ફેલ થઈ શકે.
બરાબર. એટલે કાઢવા વખતે, રોપવા વખતે અને રોપ્યા પછી માવજત અને કાળજી પ્રમાણે કેટલા બચ્ચા ઉછેરશે ઉછરશે એનું અનુમાન કરી શકાય.
હા,
પણ પ્રમાણમાં સારો એવો રેશિયો છે કે જેનાથી સો એ લગભગ એંસીથી પંચ્યાસી રોપા ઉછરી આવે, બચ્ચા ઉછરી આવે અને ખારેક એમાંથી ઉગી શકે. હવે આજે ખારેકના બચ્ચાના છોડ કઈ રીતે પસંદ કરો તમે? કયા ઝાડમાંથી બચ્ચું લેવું એ કઈ રીતે નક્કી કરો?
એનું પહેલાં તો આપણે જોઈએ, કારણ કે ખેડૂત લેવાવાળો ખેડૂત હોય એક વસ્તુ એ છે, કારણ કે એ કોઈ મિલ માલિક વાવવાવાળો ના હોય, એ હોય તો ખેડૂત જ હોય. તો પહેલાં આપણે ધારો કે દાખલા તરીકે તમારી વાડી અમે આવ્યા, એ ઝાડને આપણે જોઈએ તો પહેલાં વસ્તુ એ જોઈએ કે આ બચ્ચું છે એનો માતૃ છોડ છે એમાં સો કિલો માલ છે, એંસી કિલો માલ છે, એ વેરાયટી ઝીણી છે કે મોટી છે ફળ. એ ફળ આપણે જોઈએ ને ચાખીએ આપણે મીઠું લાગે, પછી વરસાદના કારણે બગડતું ન હોય એવો વાવવો જોઈએ. ત્રીજા નંબરની વસ્તુ એ છે કે ધારો કે આપણે ખેડૂત છે એ માર્કેટમાં માલ મૂકે, હવે ત્યાં વરસાદને એવું આવી જાય કે ક્યાંક વાવાઝોડું થઈ જાય, તો એ ઝાડ ટકાઉ એવું હોય છે કે આજે કાપવા જેવો ઝાડ હોય અને દલાલ કે આપણે કોઈ ફોન કરે કે હમણાં મંદી છે કે એટલી બજાર આવતી નથી, તો એ આપણે ચાર પાંચ દિવસ આગું પાછું કરી શકીએ.
એવું ઝાડની પસંદગી કરવી જોઈએ આમ ખેડૂતને.
બરાબર.
બાકી તો કેવું છે કે ઘણા માણસો હોય એને ધ્યાન ન હોય, મીઠી લાગી પછી ઝીણી હોય કે જાડી હોય, તો એ ખેડૂતને એટલો વિચારવું જોઈએ કે આ વરસાદમાં નથી બગડતી કે વરસાદ પડશે ઓચિંતાનો તો એને ચોવીસ કલાક પચીસ કલાક સુધી એ ટકી શકે એમ, મુશ્કેલી હોય એનો સામનો કરી શકે.
બરાબર. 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 એટલે કે સ્વાદ, એની સાઈઝ અને એની ટકાઉ શક્તિ એ ખારેકમાં બહુ મહત્વની છે. અને બરાબર.
અને બીજો માલ વધારે હોય તો ધારો કે આપણે ગણી શકીએ કે આ ખારેક એવી છે કે ચાલીસ રૂપિયા કિલો જશે કે એંસી રૂપિયા જશે કે સો રૂપિયામાં જશે. ક્યારેક એવું હોય કે ક્યારેક આપણે માર્કેટમાં મૂકીએ, નબળું ઝાડ હોય, ખારું હોય તો માર્કેટમાં પણ એનો બજાર આવે નહીં.
બરાબર.
અને સારું ઝાડ હોય તો કોઈ ગ્રાહક ધારો કે એક કિલો બે કિલો તમે લીધી કોઈના પાસેથી અને તમને ખ્યાલ આવી જાય તો બીજો વર્ષ આવે એ પહેલાં જ તમે એની તપાસ કરી જુઓ કે આ ભાઈની ખારેક અમે ખાધી છે, તમે ક્યાંથી લઈ આવ્યા, કોની વાડેથી લઈ આવ્યા, તો પાંચ કિલો જોઈએ. આ તમે પાંચ વાર કિલો હમણાં જે તમે લીધી તો બીજે વર્ષે તમે દસ કિલા લ્યો, બીજા કોકને તમે કહો, પણ સારું માલ હશે તો ખેડૂત બે પૈસા કમાશે.
બરાબર. એટલે રંગ, રૂપ, ઉત્પાદન અને ટકાઉ શક્તિના કારણે જે છોડ સારું હોય તે પસંદ કરી શકાય. તો દેવરાજભાઈ, આપના સાથેની ખારેકના બચ્ચાના ઉછેરની અને વાવેતરની વાત સાંભળી ખૂબ આનંદ થયો. એ રામ રામ.
રામસત રામસત.
દેવરાજભાઈ ગઢવી જે ખારેકના બચ્ચાનું ઉછેર અને તેના વાવેતરના વ્યવસાય સાથે સંકળાયેલા છે, તેમણે ઘણી બધી ઉપયોગી વાત કરી ખારેકની, ખારેકના બચ્ચા ઉછેરની અને કઈ રીતે કાળજીપૂર્વક તેને વાવવા જેનાથી સારામાં સારા ખારેકના ઝાડ ઉગી શકે અને આપણે સૌને મીઠી મધુરી ખારેક મળી શકે. આ સાથે આજનો કાર્યક્રમ અહીંયા પૂરો કરીએ છીએ. તો લેશું મિત્રોની રજા. તો ગામનો ચોરો કાર્યક્રમ સાંભળનાર સર્વે શ્રોતા મિત્રોને આનંદબાના જાજા કરીને રામ રામ, રામ રામ, રામ રામ.